હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે એક નવી જ વસ્તુ બનાવીશું. જો ગામડાવાળા હશે ને એને ખબર હશે કે આ વસ્તુ શું છે. હવે તો જો કે સિટીવાળા બી બધા ઓળખવા માંડે. આનો હાલ બહુ જ ક્રેઝ ચાલી રહ્યો. તમે બરોડાથી સુરત જાઓ ને ત્યાં વચ્ચે લગભગ દસથી પચીસ જણા, દસ તો ઓછા કહેવાય, પચીસ જણા સ્ટોલ લગાવીને બેઠા હોય છે આ વેચવામાં. આ છે પૂંખ. અત્યારે પૂંખની સિઝન છે, લીલો પૂંખ છે. મને બહુ જ ભાવે. અમારા પાડોશમાં રહે છે ને બેન, એ ગામડાના છે, તો એ લાયા હતા તો મને આપ્યો છે. પણ સાદા કરતાં બી વઘારેલો બહુ જ મસ્ત લાગે. તો મેં પહેલાં ખાધેલો હતો તો મને યાદ આવી ગયું કે ચલો હું વઘારીને ટેસ્ટ કરું. લોકો બહુ જ આને જેને ભાવતો હોય, જેને ખબર હોય ટેસ્ટની, એ લોકોને ખબર હશે કે આ વસ્તુ શું છે. લોકો અત્યારે લગભગ સુરત બાજુ તેમ કે એક હજાર હજાર રૂપિયા કિલો વેચાય છે. આપણે લેવા નથી ગયા, ફ્રી મળે છે આપણે, અને ફ્રીમાં મજા લેવી જરૂરી છે. તો ચલો આપણે બનાવીએ, આ તો પછી કરીશું. તો એના માટે મેં પૂંખ લઈ લીધો છે અને લસણ વાટી લીધું છે. તેલ મૂક્યું છે એક ચમચાથી થોડું ઓછું, બરાબર. આપણો વઘાર આવી ગયો છે તો હું એમાં જીરાનો વઘાર કરીશ અને હિંગ નાખીશું. હિંગનો ટેસ્ટ આમાં બહુ જ મસ્ત લાગે. અને ખાલી લસણ લીધું છે, તમને મરચાં ભાવતા હોય તો મરચાં વાટીને લઈ શકો છો. લસણની સ્મેલ આવે એટલે તમારે પૂંખ એડ કરી દેવાનો છે. આ રીતે એને તેલમાં થોડું સસરાઈ લઈશું અને મસાલા કરીશું. તીખું તમારે જે રીતે ખાવું એ રીતે તમારે લેવાનું. મેં મરચું નાખ્યું એક ચમચી, ચોથા ભાગની ચમચી મીઠું નાખ્યું અને જીરું નાખીશ અને હળદર નાખીશ. આમાં ગરમ મસાલો કે એવું કોઈ જરૂર નહીં પડે. મસ્ત તમારે તેલમાં એને સસડાઈ લેવાનું. એટલી મસ્ત સ્મેલ આવે ને, આવું બધું ખાવા તો જેના નસીબ હોય ને એને જ મળે. ગામડાવાળાને બધાને ખબર હશે. અને ખરેખર ટેસ્ટી લાગે. અમે નાના હતા ને ત્યારે અમે ખાતા. આ બધું હવે બધું હવાઈ ગયું, ક્યાં જતું રહ્યું ખબર નહીં લોકોને. સોરી, પાણી બહાર આવ્યું ઢળી. મસ્ત બેથી ત્રણ સીટી મારીશું અને એને દસ મિનિટ સુધી ધીમા તાપે મસ્ત ચડવા દઈશું. ચડે એટલે હું તમને બતાવું કે કેવો થયો છે. પાણી તમારે જો ને એક વાટકી પૂંખ હોય ને તો તમારે બે વાટકીથી અઢી વાટકી જેટલું પાણી જોઈશે. બે કે ત્રણ સીટી મારો આવવા દેવાની, પછી ધીમા તાપે દસથી પંદર મિનિટ એને સીજવા દેવાનું. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ.
ચલો મળીએ પોંક ચડી જાય પછી. ચલો ફ્રેન્ડ, આપણે વરાળ કાઢી અને જોઈ લઈએ. સ્મેલ બહુ જ મસ્ત આવે એટલે ખાવાની ઈચ્છા થઈ જાય. મેં બે સીટી વગાડી અને દસ મિનિટ ધીમો રાખ્યો. અને આમ બી આ તો શેકાયેલા જ ઘઉં હોય એટલે એકદમ પેલા ના થાય તો ચાલે. બહુ જ મસ્ત સુગંધ આવે. પોંક છે આપણો બનીને તૈયાર. ચાલો, આટલો પોંક બી મળે ને તો નસીબવાળાને મળે. સિટીમાં રહેતા હોય એટલે આ બધી વસ્તુની આશાઓ નહીં રાખવાની. કોઈ ફ્રેન્ડ હોય, કોઈ હોય ગામડાવાળેથી તો કહેવાનું લાવી આપે, એકવાર બનાવીને ટેસ્ટ કરજો, બહુ જ મસ્ત લાગે છે. ટેસ્ટ કરવા માટે ચમચી લઈ લઈશું. મોઢામાં પાણી આવી ગયું છે. અંદર કોથમીર એડ કરવી હોય તો તમે કરી શકો છો. સખત ગરમી બહુ જ મસ્ત લાગે છે. તમે કરીને ખાશો તો તમને આઈડિયા આવશે કે આ વસ્તુ શું છે. હું કહીશ તો તમને એમ લાગશે કે કર્યું છે એટલે વખાણ કરે, પણ ખરેખર ગામડાની વસ્તુ છે, પણ એટલી મસ્ત છે. જે આપણે પેલા કઠોળ ફણગાયેલા એને ઉગાડીને બધા કરીએ ને એના કરતાં તો ઘણો ઘણો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. તમે કોઈ જોડે મંગાવી અને બનાવીને ખાજો, બહુ જ મસ્ત વસ્તુ છે. લોકો સૂકા ઘઉં પલાળીને એની ઘૂઘરી બી કરતા હોય, ઘણાને શોખ હોય ખાવાનો, એ બી વઘારીને ખાતા હોય. તો અત્યારે તો સિઝન છે, મળે તો લાઈન ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, મારા કહેવાથી બહુ જ મસ્ત લાગે. Bye friend. અને આ ફ્રેન્ડ, તમને એમ લાગશે ને કે કાળા કાળા દાણા છે તો ડાચી ગયા છે, તો આ ડાચ્યા નથી. મેં તમને ફરી કહેવા વીડિયો કર્યો છે. આ શેકીએ ને એટલે અમુક દાણા કાળા થઈ જાય, એ એ તમને ચડશે ને એટલે ક્રન્ચી લાગશે, એનો ટેસ્ટ તો તમને હાવ અલગ લાગશે. તમે ખાશો એટલે તમને આઈડિયા આવશે. મેં ફરીથી વીડિયો કર્યો તમને કહેવા માટે કે તમને બ્લેક બ્લેક દેખાય ને એ ડાચી નથી ગયા, એ શેકાયા છે અને પછી આમાં તેલમાં ચડ્યા છે, એટલે બહુ જ મસ્ત ટેસ્ટ લાગે. બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર જરૂરથી કરજો. બાય.